નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
મિની ટ્રકમાં ચોરી કરવા નીકળતા હાઈવે નજીકના સોસાયટીમાં ત્રાટકતા રાજકોટ અને મોરબી જિલ્લામાં તરખાટ મચાવનાર કંજર ગેંગ ઝડપાઈ. ગેંગના ત્રણ સભ્યોએ ગોંડલ, આટકોટ અને વાંકાનેરની ઘરફોડ અને વાહન ચોરી કબૂલી. રાજકોટ જિલ્લા અને મોરબી જિલ્લામાં ઘરફોડ અને વાહન ચોરી કરી તરખાટ મચાવનાર રાજસ્થાનના બુંદી જિલ્લાની કંજર તરીકે ઓળખાતી ગેંગના ત્રણ સભ્યોને રાજકોટ રૂરલ એલસીબીએ ઝડપી લેતા ઘણી ચોરીના ભેદ ઉકેલાયા છે. કંજર ગેંગ મિની ટ્રક લઈ ચોરી કરવા જાય છે. ટ્રક હાઈવે પાસેની કોઈ હોટેલ પાર્ક કરી નજીકમાંથી બાઇકની ચોરી કરી તેની ઉપર બેસી બારોબારની સોસાયટીઓમાં ચોરી કરે છે. એલસીબી પીઆઈ વીવી ઓડેદરા અને પીએસઆઈ આરવી ભીમાણીએ જુદી જુદી ટીમોને કંજર ગેંગને પકડવા કામે લગાડી હતી. આખરે આ ગેંગના ત્રણ સભ્યો બુધરાજ કંજર, શર્મા કંજર અને સુમિત કંજરને ઝડપી લીધા હતા. પૂછપરછમાં ગેંગના પપ્પુ, દીપક સહિતનાઓના નામ ખુલ્યા છે, જેમને ઝડપી લેવા એલસીબીએ તજવીજ કરી છે.